ડીસા તાલુકાના માલગઢ ગામની નિશાળવાળી ઢાણીના વતની પુખરાજભાઈ શાંતિજી સોલંકીના પુત્ર હિરણ આજે છોટે ઉસ્તાદ આર્મીની તાલીમ પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. હિરણનું આ વતન આગમન માત્ર એક સૈનિક પુનરાગમન નહોતું, પરંતુ તેના સ્વર્ગસ્થ મોટાભાઈ રાહુલનું અધૂરું સ્વપ્ન પૂરું થવાનો પ્રસંગ હતો. વતન પહોંચતાની સાથે જ હિરણ સોલંકીએ સૌપ્રથમ તીર્થધામ ભૈરવ ટેકરી ખાતે દાદાને નતમસ્તક નમન કર્યું હતું. ત્યારબાદ ડીજેના સંગીત સાથે એક વિશાળ શોભાયાત્રા શરૂ થઈ હતી, જે આખા ગામમાં ફરીને તેમના નિવાસસ્થાને પહોંચી હતી. સ્નેહી ગ્રામજનો અને પરિવારે દેશના આ જવાનનું ફુલહાર વડે બહુમાન કર્યું હતું અને મોં મીઠું કરાવીને વધામણા કર્યા હતા. આ પ્રસંગે સ્વર્ગસ્થ મોટાભાઈ રાહુલનું સ્વપ્ન નાના ભાઈ હિરણ દ્વારા પૂર્ણ થતાં તેના માતા પિતા ભાવવિભોર બન્યા હતા અને તેમની આંખોમાં ગર્વના આંસુ જોવા મળ્યા હતા. હિરણ સોલંકીએ પણ પોતાની ફરજ અદા કરતા પિતાને આર્મીની પીકે પહેરાવીને અને સલામી આપીને સાદર ઋણ અદા કર્યું હતું. આ ભવ્ય સ્વાગત દર્શાવે છે કે માલગઢ ગામમાં દેશ સેવા પ્રત્યેનો આદર અને યુવાધનમાં રાષ્ટ્રભક્તિનો ભાવ કેટલો પ્રબળ છે.